નમસ્તે મિત્રો, આપ સૌ સાહિત્યપ્રેમી, વાચનપ્રેમી મિત્રોનું ઓડિયો Gujbooksમાં સ્વાગત છે. અત્યારે આપણે વાંચી રહ્યા છીએ વર્ષના પ્રત્યેક દિવસ માટે એક એમ 365 સુંદર સંદેશાઓ સાથેનું આ અદ્ભુત પુસ્તક ઊઘડતાં દ્વાર અંતરનાં.
April 29. મારા દિવ્ય પ્રેમ અને પ્રકાશના વહેણ સામે તમારી જાતને ખુલ્લી કરો. તમારા હૃદયના દ્વાર ખોલો અને એ વહેણને કશા વડે અટકવા ન દો. એ દ્વાર સાવ મોકળા ખોલી નાખેલા રાખો, જેથી એ પ્રેમ અને પ્રકાશ તમારી અંદર અને તમારામાં થઈને નિર્બાધપણે વહે અને જીવનબળ તમારી અંદર સદાય હોવાની સાહેદી પૂરે. તમારા હૃદયના દરવાજા બંધ હોય અને પ્રેમને પ્રકાશનું વહેણ અટકી ગયું હોય ત્યારે તમારું આખું જીવન સ્થગિત થઈ જાય છે અને બંધિયાર ખાબોચિયામાં તો કશું જ જીવંત રહી શકે નહીં. એટલે જ તમારે સભાનતાપૂર્વક એ દ્વાર તદ્દન ખુલ્લા રાખવાના છે અને મારામાંથી, જે સમસ્ત જીવનનો સ્ત્રોત છે, તેમાંથી આખોય વખત લેતા રહેવાનું છે, જેથી કરીને તમારું હૃદય ક્યારેય શુષ્ક કે કુંઠિત ન બને. જે ઝરણું પોતાના સ્ત્રોતમાંથી જળ મેળવતું નથી તે સુકાઈ જાય છે. તમે પણ મારામાંથી તમારો પુરવઠો મેળવતા અટકી જાઓ તો જલ્દીથી સુકાઈ જશો અને નિરુપયોગી બની જશો. એટલે મારા સંબંધે સજાગપણે સભાન રહો અને સતતપણે મારામાંથી તમારી જીવનશક્તિ મેળવતા રહો. ક્ષણે ક્ષણે, પ્રહરે પ્રહરે, દિવસો દિવસ તમારી પસંદગી કરતા રહો.
આપનો આજનો દિવસ શુભ રહે.